આ ભચાઉની હાલત છે મેન બજાર રોડની, ફૂલ ગટરું છલકે છે અહીંયા કને.
ભચાઉ નગરપાલિકાની ગટર વ્યવસ્થા સંપૂર્ણ રીતે નિષ્ફળ છે. છેલ્લા 7 મહિનાથી ભચાઉ નગરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરોએ હિન્દુ મુસ્લિમ બધા જ ધર્મના લોકોની પવિત્રતા છીનવી લીધી છે. નવી ભચાઉ, જૂનાવાડા, લાયન્સ નગર બધે જ ગટરોની ગંદકી રોડ રસ્તાઓ ઉપર વહી રહી છે. આજે રામ મંદિર તથા બીએસએનએલ બાજુ ભચાઉ ત્રણ રસ્તા ઉપર ગટરોથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સાંભળીએ યુથ કોંગ્રેસ ચેરમેન ભચાઉ હુસેનભાઈ હકડાને.
ની અંદર ત્રણ રસ્તામાં આખો રમઝાન નીકળી ગયો, હજી સુધી ગટર છલે છે રહી, એનો કાંઈ નિકાલ આવ્યો નથી. સમજી લો ને કે આખો રમઝાન નીકળી ગયો ને અત્યારની પરિસ્થિતિ બહુ ગંભીર છે. જુઓ તમે, આખો રોડ પાણીની ગટરથી ભરાયેલો છે. હું એક નાગરિક તરીકે હું ભચાઉ યુથ શહેરનો કોંગ્રેસ પ્રમુખ છું, હુસેન આગડા. મારી રિક્વેસ્ટ છે કે આનો કાંઈક નિકાલ કરો. બહુ માણસો હેરાન છે, કોઈ પગ રાખવા તૈયાર નથી, આ રસ્તા ઉપર હાલવા તૈયાર નથી, એવી પરિસ્થિતિ છે આની. આ જોઈ લો તમે. આ ત્રણ રસ્તાનો હાલ છે. ચાર રસ્તા જુઓ ને આ ત્રણ રસ્તા જુઓ, આખે આખો પાણીથી ભરેલો છે, ગટરના પાણીથી ભરેલો છે આખે આખો રસ્તો. આમ જોઈ લો, આખે આખો રસ્તો ગટરના પાણીથી ભરેલો છે. અહીંયાથી કોઈ હાલવા તૈયાર નથી એવી પોઝિશન છે.